ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય તૃતીય વૃંદાવન પછીની ભગવદ લીલાઓ, શ્લોક સંખ્યા 25 અને 26. 25માં ભાવાર્થ નથી. તતઃ કતિપયૈર્માસૈ વૃષ્ણિભોજાંધકાદય યયુઃ પ્રભાસં સંહૃષ્ટા રથૈર્દેવ વિમોહિતા. તતઃ ત્યાર પછી, કતિપયૈ થોડા, માસૈ માસ પછી, વૃષ્ણિ વૃષ્ણિના વંશજો, ભોજ ભોજના વંશજો, અંધક આદય અને અંધકના વંશજો જેવા બીજા, યયુઃ ગયા, પ્રભાસમ પ્રભાસ નામના યાત્રાધામે, સંહૃષ્ટા ખૂબ આનંદથી, રથૈ તેમના રથ પર, દેવ શ્રી કૃષ્ણથી, વિમોહિતા વ્યગ્ર. અનુવાદ. થોડા માસ વીત્યા પછી શ્રી કૃષ્ણની માયાથી ભાન ભૂલેલા વૃષ્ણિ, ભોજ અને અંધકના વંશજો, જે દેવતાઓના અવતાર હતા, તે રથ પર બેસી આનંદથી પ્રભાસ ગયા. ત્યારે ભગવાનના જે શાશ્વત ભક્તો હતા તેમણે દ્વારકાપુરી છોડી નહીં, પણ ત્યાં જ રહ્યા. શ્લોક સંખ્યા 26. શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ દિવ્યન શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. તત્ર સ્નાત્વા પિતૃન દેવાન ઋષીંશ્ચૈવ તદંભસા તર્પયિત્વા વિપ્રેભ્યો ગાવો બહુગુણા દદુઃ. શબ્દાર્થ. તત્ર ત્યાં, સ્નાત્વા સ્નાન કરીને, પિતૃન પિતૃઓને, દેવાન દેવોને, ઋષિન ઋષિઓને, ચ અને, એવા ચોક્કસ, તત તેના, અંભસા પાણીથી, તર્પયિત્વા તૃપ્ત કરીને, અથ હવે, વિપ્રેભ્ય બ્રાહ્મણોને, ગાવઃ ગાયો, બહુગુણા ખૂબ ઉપયોગી, દદુઃ દાનમાં આપી. અનુવાદ. ત્યાં આવ્યા પછી તે સૌએ સ્નાન કર્યું. આ તીર્થ સ્થળના જળથી તેમના પિતૃઓને, દેવતાઓને અને ઋષિઓને અર્ઘ્ય આપી સંતુષ્ટ કર્યા અને રાજાને શોભે તેવી ઉદારતાથી ગુણવાન ગાયો બ્રાહ્મણોને દાનમાં આપી. ભાવાર્થ. ભગવાનના ભક્તોના કેટલાક વિભાગ છે. તેમાં નિત્ય સિદ્ધ અને સાધના સિદ્ધ મુખ્ય છે. નિત્ય સિદ્ધ ભક્તોને ભગવાનના જીવન કાર્યને પાર પાડવા કેટલીક વાર ભૌતિક વિશ્વમાં આવવું પડતું હોય છે, છતાં તે ભૌતિક વાતાવરણના વિસ્તારથી જરાય લિપ્ત થતા નથી. શરણાગત આત્માઓમાંથી સાધન સિદ્ધ ભક્તોની પસંદગી કરવામાં આવે છે. સાધન સિદ્ધ ભક્તોમાંના કેટલાક મિશ્ર અને કેટલાક શુદ્ધ ભક્તો હોય છે. મિશ્ર ભક્તો કેટલીક વાર સકામ કર્મમાં ઉત્સાહી હોય છે અને શુષ્ક જ્ઞાનના ચિંતનની ટેવવાળા હોય છે. શુદ્ધ ભક્તો આ બધા આ બધા મિશ્રણથી પર હોય છે. તેઓ ભગવાનની સેવામાં પૂરેપૂરા મગ્ન હોય છે. પોતે કેવી રીતે અને કયા સ્થાન પર છે તે તરફ તેઓ ધ્યાન પણ નથી આપતા. ભગવાનના શુદ્ધ ભક્તો પવિત્ર ધામોની યાત્રાએ જવા માટે ભગવાનની સેવાને બાજુએ મૂકવાનો ઉત્સાહ રાખતા નથી. આધુનિક કાળના મહાન પ્રભુ ભક્ત શ્રી નરોત્તમદાસ ઠાકુરે કહ્યું છે, તીર્થયાત્રાનો પરિશ્રમ પણ કેવળ મનનો ભ્રમ છે, કારણ કે આધ્યાત્મિક પૂર્ણતામાં કોઈ પણ સ્થળે ભગવાનની સમર્પણ ભાવથી સેવા કરવાથી એ જ અંતિમ વિધાન છે. ભગવાનની દિવ્ય પ્રેમ ભાવથી સેવા કરવાથી જેમને પૂર્ણ સંતોષ થતો હોય તેવા શુદ્ધ હરિભક્તોને ભિન્ન ભિન્ન યાત્રાધામોની મુલાકાત લેવાની ભાગ્યે જ આવશ્યકતા રહે છે. પરંતુ જે આગળ વધેલા ભક્ત ન હોય તેમને માટે યાત્રાધામ અને નિયમિત ધાર્મિક વિધિઓનું પાલન એ બંને કર્તવ્ય રૂપે સ્વીકારવાનો આદેશ આપવામાં આવેલો છે. યદુવંશી તરીકે જે રાજકુમાર પ્રભાસ ગયા હતા તેમણે ધાર્મિક સ્થળે કરવાના બધા જ કર્તવ્યોનું પાલન કર્યું, તેમજ તેમના પૂર્વજોને અને બીજાઓને પવિત્ર અર્ઘ્ય આપ્યા. નિયમાનુસાર પ્રત્યેક વ્યક્તિ ઈશ્વરની, દેવતાઓની, ઋષિઓની, ભૂતમાત્રની, મનુષ્યોની અને પિતૃઓની ઋણી હોય છે, કારણ કે તે સૌ તરફથી તેણે ભિન્ન ભિન્ન પ્રકારનો લાભ મેળવ્યો હોય છે. આથી આ આભારનું ઋણ ચૂકવવાની દરેકની ફરજ છે. પ્રભાસ તીર્થની યાત્રાએ ગયેલા યાદવોએ નીચેના શ્લોકમાં વર્ણવ્યા પ્રમાણે રાજાને શોભે તેવી ઉદારતાથી ભૂમિ, સુવર્ણ અને હૃષ્ટપુષ્ટ ગાયોનું દાન આપી પોતાનું કર્તવ્ય પાડ્યું. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજન. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ભક્તોના કેટલાક પ્રકાર હોય છે, કેટલાક વિભાગ હોય છે. તદુપરાંત યાત્રાધામ વિશે અને કર્તવ્ય વિશે બહુ સુંદર આ શ્લોકમાં સમજણ આપી છે. આગળના શ્લોકમાં કે જેમાં ભાવાર્થ નથી એમાં વૃષ્ણિ, અંધકો અને ભોજ જે ભગવાનના જ પરિવારના સભ્યો હતા, તેઓ જે દેવતાના અવતાર હતા, આમાં લખે છે વિશેષ. તો જે દેવતાના અવતાર હતા તેમણે રથ પર બેસીને આનંદથી પ્રભાસ ગયા, યાત્રા પ્રભાસમાં. ત્યારે ભગવાનના જે શાશ્વત ભક્ત હતા તેમણે દ્વારકાપુરી છોડી નહીં, પણ ત્યાં જ રહ્યા. તો શ્રીલ પ્રભુપાદ કહે છે શાસ્ત્રના આધારે કે બે ભક્તો મુખ્ય જે વિભાગ છે ભક્તોના, તેમાં મૂળ વિભાગ શું છે? નિત્યબદ્ધ અને નિત્ય સિદ્ધ. અને નિત્ય બદ્ધમાં જે સાધના કરીને ભક્ત બન્યા છે, ભક્ત નિત્યબદ્ધમાંથી જે નિત્યબદ્ધ આ ભૌતિક જગતમાં અને નિત્ય સિદ્ધ આધ્યાત્મિક જગતમાં આવ્યું. તો નિત્યબદ્ધ જીવો જે છે તેમાંથી કેટલાક ભક્તો ભગવાનની ભક્તિ, ભક્તોના સંગમાં આવીને કે સાધના સેવા કરીને ધીમે ધીમે આગળ પ્રગતિ કરે છે. આ ભક્ત એટલે આપણે ભક્તો એ નિત્ય, અરે સાધના સિદ્ધ ભક્તો. આપણે જ્યારે પૂર્ણતા પ્રાપ્ત કરીશું ત્યારે આપણે સાધના સિદ્ધ ભક્તો કહેવાવીશું. અત્યારે આપણે સાધના કરીએ છીએ. તો ભક્તો એ સમજવાનું છે કે હજુ આપણે ભક્તો નથી, હજુ આપણે નિમ્ન અવસ્થામાં છીએ. કારણ કે આપણને કહેવું પડે, ભાઈ માળા કરો નહીં સારી રીતે, ભાઈ મંગળારતી આવો ને, પ્રાર્થના કરવી પડે. નિત્ય મુક્ત ભક્તોને નથી કરવી પડતી. ન તો એમને પ્રાર્થના કરવી પડે જ કે ભાઈ કૃષ્ણનું સ્મરણ કરો ને, કારણ કે સતત એમનું મન સવૈ મના કૃષ્ણ પદારવિંદીઓ સતત ભગવાનમાં લાગેલું છે. જ્યારે આપણે કે પ્રભુ આ ફોર્મ ભરો ને, તમે મંગળામાં આવ્યા, રીડિંગ કરો જ કે નહીં? એટલે જ્યારે આપણે શુદ્ધ ભક્ત બનીએ છીએ, અને શુદ્ધ ભક્ત આપણે બનીશું સાધના સિદ્ધથી, કૃપા સિદ્ધ, ગુરુમાની કૃપાથી. આપણે સાધના સારી નહીં પણ કોઈક વાર કરતા હોઈએ તો પણ આપણે કૃપા સિદ્ધને કારણે ભક્ત શુદ્ધ ભક્ત બની શકીએ છીએ. પછી સાધના સિદ્ધ ભક્ત, એટલે આપણે સાધનાથી અને કૃપા બંનેથી આપણે બની શકીએ. તો કૃપા ક્યારે મળે? ગુરુની કૃપા ક્યારે મળે? બહુ સરસ ભગવદ્ ગીતા ભગવાન સમજાવે છે ચોથા અધ્યાયમાં, તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. ગુરુને પાસે જઈને સૌથી પહેલી બે વસ્તુ શું છે? પ્રણિપાત, શરણાગત થવાનું, શ્રદ્ધા. તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્ન સેવા, પણ પરિપ્રશ્ન પછી પૂછવાના છે. તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્ન ન સેવયા, સેવા પહેલા કરવાની છે. એટલે આ બે વસ્તુ, શરણાગતિ અને સેવા. તો ગુરુ પાસે જઈને આ બે વસ્તુ કરવાથી ગુરુ પ્રસન્ન થશે. શરણાગતિથી સેવા કરવાની નમ્રતાથી, તો ગુરુ પ્રસન્ન થશે. અને ઉપદેક્ષ્યંતિ તદ્જ્ઞાનમ, ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાનીનસ્તત્વ દર્શન. આ બહુ શોર્ટકટ છે. ગુરુ પાસે જ્ઞાન મેળવવું એ બહુ શોર્ટકટ છે. દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરવા માટે કર્મીઓ, જ્ઞાનીઓ, યોગીઓ બહુ મહેનત કરે છે.
પણ ભક્તોને બહુ સરળતાથી માત્ર ગુરુના આશ્રય જવાથી અને ગુરુ પાસે ગુરુની સેવા કરવાથી, નમ્રતાથી સેવા કરવાથી અને ત્યાર પછી ગુરુને પ્રશ્ન પૂછવાથી, મીન્સ નમ્રતા અને શરણાગતિ હશે તો ગુરુને પ્રશ્ન પૂછશે તો એમાં જિજ્ઞાસા હશે, નહીં તો ખાલી જ્ઞાન જાણવા માટે ગુરુનું અથવા ગુરુને ચેલેન્જ કરવાથી આપણે આધ્યાત્મિક જગતમાં પ્રગતિ નહીં કરી શકીએ. તો આ બીજો તો બહુ સરસ ભગવાન લખે છે, ભગવાન કહે છે ભગવદ્ ગીતામાં કે આ દિવ્ય ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ, દિવ્ય જ્ઞાન એ બહુ જરૂરી છે. અને દિવ્ય જ્ઞાન મેળવવા માટે આ બધા કેટલા પ્રયાસ કરે છે, પણ ભક્તોને સરળતાથી મળે છે. અને દિવ્ય જ્ઞાન સરળતાથી મળે કઈ રીતે? ભક્તિ દ્વારા. ભક્તિ કરવાથી ઓટોમેટિક દિવ્ય જ્ઞાન મળે. વાસુદેવે ભગવતી ભક્તિર્યોગ પ્રયોજિત જનયતિ આસુ વૈરાગ્યમ જ્ઞાનમ ચ યદ હેતુકમ. એ જ્ઞાન ઓટોમેટિક મળે છે ભક્તિ કરવાથી. એટલે વિચારો, એટલે સાધના કરવાથી આપણને કેટલો લાભ થાય છે. તો આજે સાધના સિદ્ધ ભક્ત છે તે મુખ્ય ભક્તો છે. એક તો નિત્ય સિદ્ધ ભક્ત અને બીજા સાધના સિદ્ધ ભક્ત, જે નિત્યબદ્ધ ભક્તમાંના એક છે. તો નિત્ય સિદ્ધ ભક્તોને પ્રભુપાદ લખે છે કે કેટલીક વાર આધ્યાત્મિક જગતમાંથી ભૌતિક જગત વિશ્વમાં આવવું પડતું હોય છે, છતાં તે ભૌતિક વાતાવરણના વિસ્તારથી જરાય લિપ્ત થતા નથી. તે બધા કોણ છે? શ્રીલ પ્રભુપાદ, શ્રીલ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ગોસ્વામી મહારાજ, આ બધા નિત્ય સિદ્ધ ભક્તો છે. એમને કોઈ જરૂર નથી આવવાની અને એમના કર્મ બંધનથી નથી આવતા. જેમ મૂર્ખ લોકો કહે કે કૃષ્ણએ કોઈ અપરાધ કરેલો એટલે પારધીએ બાણ માર્યું, તો આ મૂર્ખતા છે. ભગવાનને કોઈ કાર્યથી ભગવાન લિપ્ત થતા નથી. ભગવાન પ્રકૃતિના ત્રણ ગુણોથી પર છે, એટલે એમના કાર્ય દિવ્ય હોય છે. તો કર્મને કારણે ભગવાને જન્મ લેવો નથી પડતો, ન તો ભક્તોએ જન્મ લેવો પડે કર્મને કારણે. જે નિત્ય સિદ્ધ છે એ ભક્તો, એટલે જે આધ્યાત્મિક જગતમાં છે તેમને કર્મને કારણે નથી લેવો પડતો જન્મ. પણ જે આપણે આ જગતમાં છે તે જગતમાંથી નિત્યબદ્ધ જીવોમાંથી શું કહે છે? શરણાગત આત્માઓમાંથી સાધન સિદ્ધ ભક્તોની પસંદગી કરવામાં આવે છે.
અને આ સાધન સિદ્ધમાં પણ બે પ્રકાર છે, એક મિશ્ર અને કેટલાક શુદ્ધ ભક્તો હોય છે. મિશ્ર ભક્તોને શું ઇન્ટરેસ્ટ હોય છે? કર્મકાંડ ક્રિયામાં. મિશ્ર ભક્તો કોણ કહે, શું કહે છે કે મિશ્ર ભક્તો કેટલીક વાર સકામ કર્મમાં ઉત્સાહી હોય છે અને શુષ્ક જ્ઞાનના ચિંતનની ટેવવાળા હોય છે. તો આપણે એવા નથી બનવાનું, આપણે શુદ્ધ ભક્તિ કરવાની. તો શુદ્ધ ભક્તો આ બધા મિશ્રણથી પર હોય છે. મીન્સ શુદ્ધ ભક્તો માત્ર ભક્તિ કરે, બીજું કાંઈ નહીં, કોઈ અન્ય ભક્તિ સિવાયનું, કૃષ્ણ સેવા સિવાયનું કશું જ નથી કરતા અન્ય. તો અહીંયા પ્રભુપાદ એક પોઈન્ટ બતાવે છે કે જે સાધના સિદ્ધ ભક્ત હોય છે તે કયા સ્થાન પર છે અને એ કયા સ્થાન પર અને કયા કાળમાં છે. અહીંયા લખે છે કે પોતે કયા સ્થાન પર છે તે તરફ તેઓ ધ્યાન આપતા નથી અને કેવી રીતે અને કયા સ્થાન પર છે તે ધ્યાન આપતા નથી. ભગવાનના શુદ્ધ ભક્તો યાત્રાધામોની યાત્રા જવા માટે ભગવાનની સેવાને બાજુએ મૂકવાનો ઉત્સાહ નથી રાખતા. જો આ એટલે નો ડાઉટ યાત્રા કરવી જ જોઈએ, પણ એ યાત્રા એ ભક્તિમાં પ્રગતિ કરવાની એક અંગ છે. ભક્તિનું એક અંગ છે યાત્રા, કે જેનાથી આપણી ભક્તિમાં પ્રગતિ થાય. પણ યાત્રા કરવા જઈએ અને ત્યાં ઓ મને બહુ પુણ્ય મળી જશે, હા, અને ત્યાં આનંદ કરવા માટે જાય તો એની નરોત્તમદાસ ઠાકુર ના પાડે છે. અને જ્યારે ભક્ત સાધના સિદ્ધ બની જાય છે, શુદ્ધ ભક્તિમાં આગળ વધે છે, તો એ યાત્રાધામમાં બહુ ઉત્સાહિત નથી હોતા. એવું નથી કે દર વર્ષે વૃંદાવન જવું જોઈએ, દર વર્ષે જગન્નાથપુરી, નવદ્વીપ, માયાપુર જવું જોઈએ, ઉત્સાહિત નથી હોતા. પણ ભક્તો એકમાત્ર પ્રચાર માટે અને ભગવાનની કૃપા લઈને પોતે પ્રચાર કરી શકે અને પોતે શુદ્ધ ભક્તિમાં આગળ વધી શકે એ ભાવનાથી ભક્તો યાત્રાએ જાય છે. આપણે આ ભાવથી યાત્રા જવાનું છે. તો નરોત્તમદાસ ઠાકુર કહે છે કે તીર્થયાત્રાનો પરિશ્રમ પણ કેવળ મનનો ભ્રમ છે. એટલે આ બહુ ધ્યાનથી આપણે સમજવાનું છે કે યાત્રા આપણે હમણાં બધા વૃંદાવન જવાના છીએ, તો વૃંદાવન કયા ભાવથી જવાનું તે મહત્વનું છે. મારી કૃષ્ણ પ્રત્યે મારો પ્રેમ વધે એ ભાવનાથી જવાનું છે. તો આધ્યાત્મિક પૂર્ણતામાં કોઈ પણ સ્થળે ભગવાનની સમર્પણ ભાવથી સેવા કરવી એ જ અંતિમ વિધાન છે. એટલે આપણે શીખવાનું છે કે આપણે યાત્રા શા માટે જઈએ છીએ? સમર્પણ ભાવથી ભગવાનની સેવા કરવાની, ગુરુની સેવા કરવાની, બસ. તો આપણી યાત્રાધામ સફળ થશે, તો એ યાત્રાધામથી આપણે શુદ્ધ ભક્ત બની શકીશું. તો અહીંયા જે નિત્ય સિદ્ધ અને સાધના સિદ્ધ ભક્તો, તો આમાં પ્રભુપાદ કહે છે કે જે પ્રભાસ ગયા, આ શ્લોકમાં આગળના શ્લોકમાં કહે કે જે ભક્તો પ્રભાસ ગયા યાત્રાધામ માટે, એ લોકો દેવતાઓના અવતાર હતા. પણ લખે છે કે જે શાશ્વત ભક્ત હતા ભગવાનના, તેમણે દ્વારકાપુરી છોડી નહીં, પણ તેઓ દ્વારકામાં જ રહ્યા. કારણ કે એમને ખબર છે કે આ દ્વારકા એ દિવ્ય ધામ જ, એક ધામ જ છે. પણ બાકીના લોકો, બાકીના જે દેવલોકમાંથી આવ્યા હતા, જુદી જુદી બ્રહ્માંડના જુદા જુદા ભાગમાંથી આવ્યા હતા, તે બધા યાત્રા ગયા. એટલે આપણે યાત્રા જઈએ તો બહુ ધ્યાનથી જવાનું છે કે ક્યાંક આપણે કર્મકાંડ જ્ઞાનકાંડમાં નહીં ફસાઈ જઈએ. કે મારે યાત્રા કરવી જ જોઈએ કે જેથી મને પુણ્ય મળે. ઘણીવાર એમ કહેવામાં આવે કે યાત્રા જઈએ પછી આપણે સીધા ઘરે આવવાનું, કોઈના ઘરે નહીં જવાનું, નહીં તો એના ઘરે પુણ્ય મળી જાય. તો એ જે વિચારીએ છીએ ને એ વિચારવાનું નહીં કે હું યાત્રા ગયો, મને પુણ્ય મળ્યું, હવે હું કોઈના ઘરે નહીં જાઉં, નહીં તો એને પુણ્ય મળશે. પણ હું તો કહું કોઈના ઘરે જવું જોઈએ કે જેથી એને પુણ્ય મળે, તે ભક્તિમાં આવે, હે ને? આ શુદ્ધ ભક્તિનો વિચાર છે. એટલે આપણે ધ્યાન રાખવાનું કે આ બધું શું છે, આપણે યાત્રાધામ કરીએ, કારણ કે યાત્રાધામ કરીએ પ્રચાર માટે. જો આપણે કોઈકના ઘરે જમી આવીએ, હા, કોઈકના ઘરે યાત્રાથી સીધા જઈએ તો એ તો સારું છે ને, આપણો પ્રચારનો એક ભાગ છે. તો આ સૂક્ષ્મ વિચાર છે, આપણે આવું જ સમજવું છે. ત્રીજો પોઈન્ટ અહીંયા છે કે કારણ કે ઘણીવાર યાત્રા જઈએ, આ બીજો પોઈન્ટ હું કહું છું, તો આપણે બહુ વાસ્તવમાં આપણી બહુ પ્રગતિ થાય જ્યારે આપણે યાત્રા જઈએ તો આપણી ચેતના કૃષ્ણ પ્રત્યે જાય, આપણને ઘર બહાર કશું નહીં યાદ આવે અને યાત્રામાં કૃષ્ણ સેવામાં મગ્ન રહીએ છીએ. તો આ પોઈન્ટ બહુ સારી રીતે સમજવાનો. ત્રીજો પોઈન્ટ છે કે આપણે બધા ઋણી છીએ, દેવતાઓના, સામાન્ય જીવોના, મનુષ્યોના, દેવર્ષિ ભૂતાપ્તનુનામ, પિતૃનામ, પિતૃઓના, રાજાના, આપણે બધા ઋણી છે. ભૂત માત્રના, એક એક જીવના આપણે ઋણી છે. હા, તો કેમ? કારણ કે આપણે બધા પાસે જુદો જુદો લાભ મેળવીએ. આપણા પિતૃઓના કેમ ઋણી છે? આપણને એમને શરીર આપ્યું. દેવતા આપણને હવા, પાણી, ખોરાક આપે છે. પછી ઋષિઓ આપણને શાસ્ત્રો આપે છે. એટલે આ બધાના આપણે ઋણી છીએ.
ગાય આપણને દૂધ આપે છે, આપણે ઋણી છીએ. આપણો નોકર આપણી ત્યાં સેવા કરે છે, તો બધા મનુષ્યને આપણે ઋણી છીએ. વિચારો, કેટલો સૂક્ષ્મ વિચાર છે, શાસ્ત્ર કેટલા સૂક્ષ્મ વિચારથી કહે છે. તો આ ઋણ ચૂકવવાની દરેકની ફરજ છે અને એ ઋણ ચૂકવવા માટે યાત્રા જઈને દાન આપવું, જુદી જુદી વિધિ છે, પદ્ધતિ છે. જુદા જુદા દેવતાનો ઋણ માટે, જેમ કે આપણને પિતૃનું ઋણ ચૂકવવું હોય તો આપણે શું કરવું છે? પુત્ર ઉત્પન્ન કરવો છે. પુત્ર ઉત્પન્ન કરીએ તો પિતૃનું ઋણ ચૂકવાય. પછી દેવતાનું ઋણ ચૂકવવું હોય તો પછી આપણે યજ્ઞ કરવા જોઈએ દેવતાને પ્રસન્ન કરવા માટે, કારણ કે આપણને આ બધું આપે છે. ઋષિઓનું ઋણ ચૂકવવું હોય તો આપણે આનો સ્વાધ્યાય કરવું છે, પાઠ કરવો છે શાસ્ત્રોનો, તેનાથી ઋણ ચૂકવાય. તો એ જુદી જુદી વિધિ છે, પણ આ બધી વિધિનું એક જ એમાં સમાવેશ થઈ જાય છે, ભક્તિ. સર્વાત્મનાય શરણમ શરણ્યમ ગતો મુકુંદમ પરિહત્ય કર્તમ. જે ભગવાન મુક્તિદાતા મુકુંદના શરણે જાય છે તેણે આ બધું કશું કરવાની જરૂર નથી, એટલે એણે યાત્રા પણ નથી કરવાની જરૂર. અને શુદ્ધ ભક્તિમાં ઉત્સાહિત નથી હોતા, પણ લોકો નવા લોકોને લઈ જવાથી યાત્રામાં એમની ભક્તિમાં પ્રગતિ થાય એટલે આપણે યાત્રા કરીએ છીએ. સમજો કે નવા ભક્તોને આપણો સંગ મળે, આપણે એમને યાત્રામાં બધા દર્શન કરાવીએ તો એની પ્રગતિ થાય અને એ વધુ ઉત્સાહથી ભક્તિ કરી શકે, એટલા માટે યાત્રા જરૂરી છે. અને આપણે કૃષ્ણ શરણે જઈશું તો આપણે કોઈ કર્મકાંડમાં કરવાની જરૂર, કોઈ વિશ્વાસ, જો આપણે કર્મકાંડમાં થોડા ઘણા પણ હોઈશું ને તો આપણે શુદ્ધ ભક્તિમાં આગળ નહીં વધીશું. એટલે આ બધા પોઈન્ટ સમજવાના છે. થોડું આપણે પિતૃઓને તર્પણ કરવા માટે આપણે થોડું આ કરી લઈએ, પેલું કરી લઈએ, ના, માત્ર શુદ્ધ ભક્તિ કરો. એ ભક્તિ કરવાથી જ આપણે આગળ વધીશું, નહીંતર આપણે હંમેશા બદ્ધ જીવમાં જ આપણી ગણતરી થશે અને ઘણા જન્મો નીકળી જશે. એટલે આપણે સાધના સિદ્ધ ભક્ત બનવાનું છે અને સાધના સિદ્ધ ભક્ત બનવા માટે ખૂબ મહેનત કરવી પડશે, ખૂબ, જરાય કચાશ નહીં ચાલશે. હા, એટલે આપણે થાકી ગયા, કાલે મંગળારતી નહીં આવીશું, કોઈ બહાના નહીં ચાલે. આવવાનું એટલે આવવાનું, ભગવાનની ભક્તિ કરવાની તો કરવાની, નહીં તો કેટલો સમય લાગશે, કેટલા જન્મ લેવા પડશે. વધારે જન્મ નહીં લેવા પડે, પણ શા માટે આ જન્મમાં જ આપણે ભગવાનના ધામમાં નહીં જઈએ? જ્યારે આપણને શુદ્ધ ભક્તિ મળી, જ્યારે આપણને ખબર જ પડી ગઈ છે તો આપણે બધા એના માટે પ્રયાસ કરો. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો નમો નમઃ.